નવી દિલ્હી રેલવે સ્ટેશન પર કુંભના યાત્રાળુઓમાં નાસભાગ થતાં સત્તર લોકોના મૃત્યુ થયાના સમાચાર મળી રહ્યા છે. બારથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ગુજરાતમાં આજે સ્થાનિક સ્વરાજ માટેની ચૂંટણીનું મતદાન. રેલ્વે મંત્રાલયે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગને કારણે અસરગ્રસ્ત લોકો માટે વળતરની જાહેરાત કરી. મૃતકોના પરિવારજનોને રૂપિયા દસ લાખની સહાય, ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોને અઢી લાખની સહાય, નાની ઈજા પામેલાઓને એક લાખની સહાય. કચ્છમાં રાપર ભચાઉ પાલિકા માટે મતદાન શરૂ. કચ્છની ત્રણ તાલુકા panchayat બેઠક માટે પણ મતદાન શરૂ. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે મતદાન શરૂ. મહીસાગર જિલ્લામાં ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ. મહીસાગર જિલ્લાના વડીલો, મહિલાઓ અને યુવાનો વહેલી સવારથી જ મતદાન માટે ઉમટ્યા. મહેસાણા જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મતદાન માટે મતદારોની લાંબી લાઈનો જોવા મળી. સુરેન્દ્રનગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાન. થાન નગરપાલિકાની સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠક માટે મતદાન. લીંબડી નગરપાલિકા વોર્ડ નંબર એકની એક બેઠક તેમજ ધ્રાંગધ્રા નગરપાલિકાની વોર્ડ નંબર એકની એક બેઠક માટે મતદાન શરૂ. જર્મનીમાં મ્યુનિક સુરક્ષા પરિષદના આગામી અધ્યક્ષ સાથે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે વૈશ્વિક સુરક્ષા સ્થાપત્યના વિકાસની ચર્ચા કરી. મહાકુંભમાં શ્રદ્ધાળુઓ પવિત્ર સ્નાન માટે આવી રહ્યા છે, ત્યારે દેશ વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ માટે પવિત્ર સ્નાન કરવા માટેની વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી. Ahmedabad માં ઈડીએ સામાન્ય રોકાણકારો માટે કરવામાં આવેલી કરન્સી છેતરપિંડીની ઘટનામાં રૂપિયા એક હજાર છસો ને છેતાલીસ કરોડની ક્રિપ્ટો કરન્સી જપ્ત કરી.